આજની આ વાર્તા છે એક યુવાનની, જેણે શિક્ષક વગર શિક્ષણ મેળવ્યું, જેણે ગુરુ વગર ગુરુ દક્ષિણા આપી અને જેને ઇતિહાસે ભૂલાવી દીધો. પણ જ્યાં ધર્મ, ભક્તિ અને ત્યાગની વાત આવે ત્યાં એકલવ્યનું નામ સદાય માટે અમર રહી જશે. એકલવ્ય જન્મથી નિશ્ચળ હૃદય અને ધાર્મિક હતો. તે નિષાદ વગરનો પુત્ર હતો, જંગલોમાં વસતો એક આદિવાસી. પણ તેના દિલમાં એક જ ઈચ્છા હતી, ધનુષ્ય વિદ્યામાં પારંગત બનવાની. એક દિવસ તે હસ્તિનાપુર રાજદરબારના મહાન ગુરુ દ્રોણાચાર્ય વિશે સાંભળે છે. તે તેમના પાસેથી શીખવા માટે જાય છે, પણ ગુરુ દ્રોણાચાર્ય તેને ત્યજી દે છે, કારણ તે રાજકુલનો ન હતો, ન સામાન્ય સમાજનો, ન ઉચ્ચ વર્ણનો. પણ એકલવ્ય માની જ ન જાય. તે જંગલમાં જઈ ગુરુ દ્રોણાચાર્યની માટીથી મૂર્તિ બનાવે છે અને તેને પોતાના મનના ગુરુ બનાવી ધનુષ વિદ્યાનો અભ્યાસ શરૂ કરે છે. એકલવ્ય દિવસો સુધી તીવ્ર અભ્યાસ કરે છે. એકલવ્ય પોતાને એટલો નિપુણ બનાવે છે કે એક દિવસ ગુરુ દ્રોણાચાર્ય અને અર્જુન પણ ચકી જાય છે. દ્રોણાચાર્ય એકલવ્ય પાસે જાય છે અને પૂછે છે કે તને કોણે શીખવ્યું આ બધું? એકલવ્યએ કહ્યું, ગુરુવર, મેં તો તમને જ મારા ગુરુ માન્યા છે. દ્રોણાચાર્ય રાજદરના વિદ્યાર્થીઓ માટે અર્જુનને શ્રેષ્ઠ યોદ્ધા બનાવવા માંગતા હતા. તેઓ એકલવ્ય પાસે ગુરુ દક્ષિણા માંગી અને દક્ષિણા તરીકે એકલવ્ય પોતાની જ આંગળી કાપીને આપવી પડે છે, જે આંગળીથી તે ધનુષ ચલાવતો હતો. એકલવ્ય બોલે છે, આંગળી તો શું ગુરુવર, મારું સર્વસ્વ પણ આપું, જો એ આપના આશીર્વાદ માટે જરૂરી હોય તો. મિત્રો, એકલવ્ય માત્ર એક શૂરવીર નહીં, પણ તે પ્રેમ, શ્રદ્ધા અને ત્યાગનું જીવંત પ્રતીક છે. દ્રોણાચાર્યના એક શબ્દથી જેને જીવનભરનું દુઃખ મળ્યું, પણ કોઈ ફરિયાદ કરી નહીં અને કોઈ વિરોધ ન કર્યો. આજે પણ જ્યાં સાચા ભક્તિભાવની વાત થાય ત્યાં એકલવ્યનું નામ ધબકતું રહે છે. તો મિત્રો, આવી જ પ્રેરણાદાયી વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક કરી દેજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.